નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગણિતની અંદર પ્રકરણ 13 આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.3 ની અંદર આપણે ક્વેશ્ચન નંબર 1 જોવાનો છે. મિત્રો, ક્વેશ્ચન નંબર 1 ની અંદર અહીંયા લખ્યું છે ગ્રાહકોની સંખ્યા આપણને આપી છે 68, અને ત્યાર પછી તમે જુઓ તો આપણને ત્રણ વસ્તુ મેળવવાની કીધી છે: મધ્યસ્થ, મધ્યક અને બહુલક. આપણે અગાઉના વિડીયોમાં આપણે બે પ્રકારના દાખલા જોયા, મધ્યક અને બહુલક કેવી રીતે મેળવવું. હવે સ્વાધ્યાય 13.3 ની અંદર મધ્યસ્થ મેળવવાની વાત આવે અને આપણે સૌપ્રથમ મેળવવું છે મધ્યસ્થ. મધ્યસ્થ મેળવવા માટેનું સૌપ્રથમ એક સૂત્રની જરૂર પડે. મધ્યસ્થને શેના વડે દર્શાવાય? હા, એમ એમ બરાબર એલ પ્લસ કૌંસમાં એન છેદમાં 2 માઇનસ CF છેદમાં એફ ગુણ્યા એચ. મધ્યસ્થ મેળવવાનું સૂત્ર છે. હવે મધ્યસ્થ મેળવવું હોય તો સૌપ્રથમ આપણે અહીંયા CF, CF એટલે સંચય આવૃત્તિ, એટલે કે આપણે અહીંયા એની જરૂર પડે. હવે એ કેવી રીતે મેળવવું? આ પહેલો દાખલો છે એટલા માટે હું અહીંયા સ્ટેપ લખું છું, પણ આપણે પરીક્ષામાં અહીંયા સ્ટેપ લખવાની જરૂર નથી, ડાયરેક્ટ જવાબ લખવાનો, જેથી કરીને આપણો સમય બચે. તો સંચય આવૃત્તિ મેળવવા માટે કોષ્ટક આપણને આપેલું છે. આ છે આપણા વર્ગ અને આ છે આવૃત્તિ, એટલે કે અવલોકનની સંખ્યા. હવે સંચય આવૃત્તિ મેળવવા માટે સૌપ્રથમ અહીંયા જે 4 લખ્યા છે ને એ અહીંયા જોઈ જોઈને લખી લેવાના. જે 4 હતા તેને આપણે જોઈ જોઈને લખી નાખવાના. ત્યાર પછી હવે આ જે 5 છે અને અહીંયા કેટલા છે? 4, એ બે નો સરવાળો કરવાનો. તો અહીંયા 4 અને 5 બે નો સરવાળો, એ આપણે સ્ટેપ લખશું, પરીક્ષામાં લખવાની જરૂર નથી. 4 પ્લસ 5 બરાબર કેટલા થાય? 9. હવે અહીંયા જવાબ કેટલો આવ્યો? 9. અહીંયા કેટલા છે? 13. આ 13 અને આ 9 નો સરવાળો 13 પ્લસ 9 બરાબર 13 ને 9 22.
હવે અહીંયા છેલ્લો જવાબ કયો આવ્યો? 22. અને અહીંયા કેટલા છે? 20. આપણે આ ખાનું મેળવવું હોય તો આ ખાનું અને ઉપરનું ખાનું એટલે 22. 22 અને 20 નો સરવાળો 22 પ્લસ 20 બરાબર 42. ત્યાર પછી આપણે આ ખાનું મેળવવું હોય તો આ સંખ્યા અને આ સંખ્યા બંનેનો શું કરવાનો? હા, સરવાળો. 42 પ્લસ 14 બરાબર 56. ત્યાર પછી આપણે આ ખાનું મેળવવું છે તો આ ખાનું અને ઉપરનું ખાનું બંનેનો સરવાળો 56 પ્લસ 8, 56 ને 8 64. હવે આપણે આ ખાનાની જરૂર છે તો અહીંયા 4 અને 64 નો સરવાળો 64 પ્લસ 4 બરાબર 68. ચાલો, હવે આપણે આ જે એફઆઈ છે, આપણે અગાઉના દાખલામાં જોયું હતું સિગ્મા એફઆઈ નું કંઈક આવતું, તો આપણે સિગ્મા એફઆઈ મેળવી લઈએ. સિગ્મા એફઆઈ, સિગ્મા એટલે સરવાળો અને એફઆઈ તો આપણી પાસે છે તે. આ બધાયનો એક સાથે સરવાળો કરો એટલે જવાબ આવે 68. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપવાનું. શું ધ્યાન આપવાનું? તો જે અહીંયા એફઆઈ છે, સિગ્મા એફઆઈ, અને જે આપણે સંચય આવૃત્તિ લખી એમાં જે છેલ્લી સંખ્યા છે 68, આ 68 અને આ 68 બંને સરખા જ થવા જોઈએ. જો સરખા ન થાય તો આપણામાં ક્યાંક ભૂલ હશે. જરૂર પડશે તો આપણે આ સંખ્યા બરાબર આ સંખ્યાનો ઉપયોગ કરશું કે જ્યારે આપણે આના પછીનો દાખલો x વાળો આવશે ત્યારે આપણે આ સંખ્યા બરાબર આ સંખ્યા લેવું પડશે. પણ તમારે યાદ રાખવાનું, આ બંને કેવા થાય? સરખા થવા જોઈએ. ચલો, ત્યાર પછી આપણે આના ઉપર ધ્યાન આપીએ. n ના છેદમાં 2, n એટલે અવલોકનની કુલ સંખ્યા. તો અવલોકન કેટલા? તો કે અવલોકનની કુલ સંખ્યા છે 68. તો 68 છેદમાં 2 બરાબર 34. એનો મતલબ આપણી પાસે આની કિંમત મળી ગઈ. કેટલી થાય? 34. હવે આપણે L ની કિંમત મેળવી છે. L એટલે શું? તો દાખલાની વાત થાય છે મધ્યસ્થ. મધ્યસ્થ માટે L એટલે તો કે મધ્યસ્થ વર્ગની અધઃસીમા. તો મધ્યસ્થ વર્ગ તો નક્કી કરવો પડે ને પેલા. હા, તો એના માટે અહીંયા n ના છેદમાં 2, એનો જવાબ કેટલો? 34. તો તમે આમાં થોડુંક ધ્યાનથી જુઓ, એવી કઈ સંખ્યા છે કે જે 34 પછી તરત જ આવે? અહીંયા સંખ્યા છે 34. આમાંથી તમે એવો જવાબ જુઓ, એવી કઈ સંખ્યા છે કે જેનો જવાબ 34 કરતા તરત જ આવે? તો તરત જ આવી કઈ સંખ્યા? તો કે 34 પછી તરત જ આવી સંખ્યા 42. એનો મતલબ વર્ગ થાય તમારો 125 થી લઈને 145. આ છે બહુલકીય, સોરી, મધ્યસ્થ વર્ગ. ચલો, મધ્યસ્થ આપણને વર્ગ મળી ગયો. હવે આપણે જરૂર છે L. L એટલે મધ્યસ્થ વર્ગની અધઃસીમા. તો આમાંથી અધઃસીમા કોને કહેવાય? હા, 125. ચલો, આપણી પાસે ભાઈ L ની કિંમત છે. હવે આપણે જરૂર છે CF. CF એટલે મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ. તો આપણો જે મધ્યસ્થ વર્ગ છે એમાં આગળના વર્ગની સંચય આવૃત્તિ, એનો મતલબ એવો થાય એની પહેલા ઉપર, ઉપર કોણ છે? 22. તો આ થાય તમારી કિંમત સંચય આવૃત્તિ એટલે કે CF. CF બરાબર 22. ત્યાર પછી F. F એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. તો આપણો મધ્યસ્થ વર્ગ કયો? 125 થી લઈને 145. એમાં આવૃત્તિ, આવૃત્તિ એટલે F. આ બધાને F કહેવાય. પણ મધ્યસ્થ વર્ગમાં F કોણ? હા, 20. આ F. હવે H એટલે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈનો આપણી પાસે સૂત્ર છે ઉર્ધ્વસીમા માઇનસ અધઃસીમા. તો તમે જાણો છો ઉર્ધ્વસીમા છે 85, અધઃસીમા છે 65. 85 માંથી 65 બાદ કરો 20. 105 માંથી 85 બાદ કરો 20. 125 માંથી 105 બાદ કરો 20. એનો મતલબ એવો થાય કે અહીંયા વર્ગ લંબાઈ કેવી છે? સમાન. તો h ની કિંમત થઈ 20.
હવે માત્ર આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. L ની કિંમત 125 પ્લસ કૌંસમાં n ના છેદમાં 2, એની કિંમત 34 માઇનસ CF સંચય આવૃત્તિ 22 છેદમાં મધ્યસ્થ વર્ગની આવૃત્તિ 20 ગુણ્યા h ની કિંમત 20. થોડું સાદું લખી દઈએ, 125 કૌંસમાં પ્લસ કૌંસમાં 34 માંથી 22 જાય, 4 માંથી 2 જાય તો 2, 3 માંથી 2 જાય તો 1 અને છેદમાં 20 ગુણ્યા 20. બીજું, આ કૌંસનો 20 સાથે સંબંધ ગુણાકારનો છે. આપણે જાણીએ છીએ છેદ ઉડતા હોય તો ઉડાડવાનો, તેથી 20 20 ઉડી જાય. ફરીથી 125 પ્લસ 12. હવે આ બંનેનો સરવાળો 125 પ્લસ 12 137. એમ બરાબર 160. આ આપણે મધ્યસ્થ મેળવ્યો. હજી મધ્યક બાકી. હવે આપણે મધ્યક મેળવીએ. મધ્યક મેળવવાની આપણી પાસે કુલ ત્રણ રીત છે. ત્રણમાંથી તમે કોઈ પણ રીતે દાખલો ગણી શકો. આપણે ત્રીજા નંબરની રીત વાપરશું. તો ત્રીજા નંબરની રીત એટલે પદ વિચલનની રીત. એનું સૂત્ર x બાર બરાબર a plus sigma fi ui છેદમાં સિગ્મા fi ગુણ્યા h. આ સૂત્રમાં આપણે fi ની જરૂર પડે. Fi બરાબર xi minus a છેદમાં h. આ સૂત્રમાં આપણને જરૂર પડે xi. મધ્યકનો દાખલો મેળવવાનું કીધું હોય તો xi મેળવવો ફરજિયાત છે. Xi એટલે મધ્ય કિંમત. મધ્ય કિંમત એનું પણ સૂત્ર છે અધઃસીમા પ્લસ ઉર્ધ્વસીમા છેદમાં 2. અધઃસીમા 65, ઉર્ધ્વસીમા 85, બેનો સરવાળો છેદમાં 2. તો તમે ગણશો તો જવાબ આવશે 75.
ત્યાર પછી અહીંયા તમે જુઓ તો વર્ગ લંબાઈ સમાન છે, કેટલી? 20. તો આપેલી સંખ્યામાં 20 20 ઉમેરતા જઈએ તો 75 ને 20 95, 95 ને 20 115, પ્લસ 20 135, પ્લસ 20 155, પ્લસ 20 175, પ્લસ 20 155. બધી સંખ્યામાં 20 20 ઉમેરવાનું. એક્સઆઈ મળી ગયો આપણને. હવે આપણે જરૂર છે એ. એ એટલે ધારેલી મધ્ય કિંમત. તો આમાંથી તમે કોઈ પણ સંખ્યા ધારી શકો, પણ આપણે કીધું હતું કોઈ પેલી સંખ્યા છે એ જ સંખ્યા આપણે ધારીશું. તો આ થઈ ગયો આપણો એ. ચાલો, કોષ્ટકમાં શેની જરૂર પડે? તો કે યુઆઈ, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. યુઆઈ નું મેળવવાનું કીધું હોય તો એક પ્રકારની પેટર્ન જ હોય. યુઆઈ માટે 0, 1, 2, 3, 4, 5 અને 6. યુઆઈ માટે એક પ્રકારની પેટર્ન જ હશે. ગણતરી કરો તો પણ જવાબ અહીંયા 0 જ આવે. આપણે અગાઉના દાખલામાં જોયું હતું. હવે અહીંયા છે જરૂર એફઆઈ યુઆઈ. એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર 4 ગુણ્યા 0 0, 5 એકા 5, 13 દુ 26, 20 તેરી 60, 14 ચોક 56, 8 પંચા 40, 6 ચોક 24. હવે આપણા સૂત્રમાં સિગ્મા એફઆઈ યુઆઈ આવે તો આ બધાનો સરવાળો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર સરવાળો 6 ને 5 11, 11 ને 6 17, 17 ને 4 21 નો 1 વધી 2, 2 ને 2 4, 4 ને 6 10, 10 ને 5 15, 15 ને 4 19, 19 ને 2 20, 21, 211. હવે સૂત્રમાં જુઓ તો sigma FI UI, sorry sigma FI બધાયનો સરવાળો. આપણી પાસે એની કિંમત છે, હા. એચ ની કિંમત, હા, એ પણ છે. વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ કેટલી છે? 20. હવે માત્ર આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા FI ગુણ્યા H. આ સૂત્ર મેં અહીંયા સમજાય એટલા માટે લખેલું છે, બાકી આપણે મગજમાં યાદ રાખવાનું છે, ડબલ ડબલ વાર સૂત્ર લખવાની જરૂર નથી. હવે સૂત્રની કિંમત મૂકીએ. એની કિંમત 75 પ્લસ સિગ્મા FI UI 211 છેદમાં સિગ્મા FI 68 ગુણ્યા એચની કિંમત 20. 75 એમના પ્લસ, હવે છેદ ઉડતા હોય તો ઉડાડવાની જરૂર છે, પણ ન ઉડાડો તોય ચાલે. ન ઉડાડો હોય તો આ બંને સંખ્યાનો ગુણાકાર, જવાબ આવે એનો 68 સાથે ભાગાકાર. તો આપણે છેદ ઉડાડીએ. 10 દુ 20 અને 34, 34 દુ 68, ઉપર નીચે બે બે 0. હવે આપણે હજી છેદ ઉડે જ છે. 17 દુ 34 અને 5 દુ 10, ઉપર નીચે બે બે 0. હવે ગુણાકાર કરી દઈએ. 75 પ્લસ ગુણાકાર, 5નો ગુણાકાર 211 સાથે, 5 એકા 5, 5 એકા 5, 5 દુ 10 અને છેદમાં 17. 75 પ્લસ, હવે આ બંને સંખ્યાનો ભાગાકાર, 1055 ભાગ્યા 17. 17ના ઘડિયામાં 105, 17 પંચા 85, 17 6 102. 105માંથી 102 જાય 3, ઉતાર્યો 5. 17ના ઘડિયામાં 35, 17 દુ 34, 35માંથી 34 જાય 1, પોઈન્ટમાં જઈએ પોઈન્ટ 0. 17ના ઘડિયામાં 10, ભાગ હાલે નહીં, ભાગમાં પડ્યો 0, પાછો વધારાનો 0. 17ના ઘડિયામાં 100, 17 પંચા 85, બસ એટલું રાખીએ, 62.05. હવે આ બંને સંખ્યાનો સરવાળો, 5 ને 2 7, 6 ને 7 13, 137.05. મધ્યક એટલે કે એક્સ બાર. આ મધ્યકનો ફાઇનલ જવાબ.
હવે આપણે બહુલક મેળવીએ. બહુલક મેળવવા માટે સૂત્ર આવડતું હોવું જોઈએ. આપણી પાસે સૂત્ર છે, બહુલક એટલે કે ઝેડ, ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. આપણે સૌપ્રથમ બધાની કિંમત મેળવવી પડે. બધાની કિંમત મેળવવા માટે F1, F0, F2 નક્કી કરવા પડે. નક્કી કેવી રીતે કરી શકીએ? તો મેં તમને કીધું હતું, જે અવલોકનો છે એમાંથી મોટામાં મોટી સંખ્યા કઈ? હા, 20. એની પહેલા એટલે કે એની ઉપર કોણ છે? 13. અહીંથી સ્ટાર્ટ કરવાનું. આનું નામ F0, F1 અને 14 છે એને કહેવાનું F2. Ready? હવે જે F1 છે એ કયા વર્ગમાં સમાવેશ થાય? તો કે 125 થી લઈને 145. અહીંયા જે અધસીમા છે 125, આપણે એને કહીશું એલ. ત્યાર પછી એચ એટલે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ તો કે બધામાં સરખી જ છે, 20. એલ બરાબર 125, F0 બરાબર 13, F1 બરાબર 20, F2 બરાબર 14 અને એચ બરાબર 20. હવે માત્ર આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. એલ 125 પ્લસ કૌંસમાં F1 20, 20 minus 13, F0ની કિંમત 13, છેદમાં 2 F1, 2 કૌંસમાં 20 માઇનસ F0 13 અને માઇનસ F2 14. 13 minus 14 ગુણ્યા એચની કિંમત 20. 125 એમના પ્લસ કૌંસમાં સાદું કરી દઈએ, 20માંથી 13 જાય 7, છેદમાં 20 દુ 40, માઇનસ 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 પ્લસ, 14 ને 13 27, મોટી સંખ્યાની નિશાની માઇનસ એમ ગુણ્યા 20.
125 પ્લસ કૌંસમાં 7ના છેદમાં 40માંથી 27 જાય 13 ગુણ્યા 20. 125 પ્લસ 20 ને 7નો ગુણાકાર 140, એના છેદમાં 2. હવે બેને કરી દઈએ ભાગાકાર. 140 ભાગ્યા 13, 13 એકા 13, 14માંથી 13 જાય 1, ઉતાર્યો 0. હવે ભાગ હાલતો નથી એટલે ભાગમાં પડી શૂન્ય. હવે આપણે પોઈન્ટમાં જવું છે, પોઈન્ટ વધારાનો 0. 13ના ઘડિયામાં 100, 13 પંચા 65, 13 છ 78, 13 સત્તા 91, 13 સત્તા 91. 100માંથી 91 જાય 9, વધારાનો 0. 13 છ 78. બસ આપણે એટલું રાખીએ, 10.76. 125 પ્લસ 10.76, બંનેનો સરવાળો 125 ને 10, 135, 135.76. આ છે બહુલક ઝેડ. તો ઝેડ બરાબર 135.76. આ દાખલાનો ફાઇનલ જવાબ.